સુરતમાં અમરોલી પોલીસ દ્વારા લાખોની કિંમતના એમડી ડ્રગ્સ સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે અમરોલી કોસાડ આવાસમાં તપાસ કરતા 13 લાખથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત, આરોપી પાસેથી 2 લાખ રૂપિયાની રોકડ પણ જપ્ત કરવામાં આવી છે. આરોપીની ઓળખ સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ પઠાણ તરીકે થઈ છે, જે છેલ્લા એક વર્ષથી એમડી ડ્રગ્સના કાળા કારોબારમાં સંકળાયેલો છે. આરોપી અસલમ ઉર્ફે સર્કિટ નામના ઈસમ પાસેથી તે ડ્રગ્સ ખરીદી કરતો હતો, જેને હવે પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. સુરતમાં અમરોલી પોલીસ દ્વારા લાખોની કિંમતના એમડી ડ્રગ્સ સાથે એકની ધરપકડ કરવામાં આવેલી છે. અમરોલી વિસ્તારમાં પોલીસે મોટી કામગીરી કરતા 13 લાખની કિંમતથી વધુનો એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. તેમજ પોલીસ પાસેથી માહિતી મળી છે કે કોસાડ આવાસ વિસ્તારમાં એમડી ડ્રગ્સનું વેચાણ થતું હોવાના બાતમી મળી હતી, જેના પર ચોકસાઈથી કામગીરી કરી છાપો માર્યો હતો. પોલીસને કેબલ ઓપરેટર પાસેથી 135.66 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત, આરોપી પાસેથી 2 લાખ રૂપિયાની રોકડ પણ જપ્ત કરવામાં આવી છે. આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક પઠાણ તરીકે જાણીતો છે, જે છેલ્લા એક વર્ષથી એમડી ડ્રગ્સના કાળા કારોબારમાં સંકળાયેલો છે. તે અસલમ ઉર્ફે સર્કિટ નામના ઈસમ પાસેથી ડ્રગ્સ ખરીદતો હતો, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. તો આરોપી કેબલ કનેક્શનનું પણ કામ કરતો હતો, જેનો ઉપયોગ તે એમડી ડ્રગ્સના વેચાણ માટે પણ કરતો હતો. આ દરમિયાન પોલીસે આગળની તપાસ હાથ ધરી છે અને વોન્ટેડ આરોપીને પકડવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત કોસ્ટે વિસ્તારમાં એનડીપીએસની કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને કોસાડ આવાસમાં એમડી ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી, જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ એની પાસેથી 135.66 ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું, જે એની પાસેથી કબજે લેવામાં આવેલી છે. આ સિવાય એની પાસેથી 2 લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડાવાસમાં જે ચેનલનું કેબલિંગનું કામ હોય એ કામગીરી જોવે છે. આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે, એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે, જે પણ કોસાડ આવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એણે એની પાસેથી આ એમડી ડ્રગ્સ લીધેલું હોવાનું એણે જણાવેલું છે.
કેટલા સમયથી આ ધંધો કરતો હતો અને કયા કયા વિસ્તારમાં વેચતો હતો?
હાલમાં પૂછપરછ દરમિયાન એણે જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી એ આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એ આ એમડી ડ્રગ્સ છે વેચાણ કરેલે છે. આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે એમ છે.